ગોધરાના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા લીંબા તળાવ પાસે ગેરકાયદે ખોદકામના વિરોધમાં દુકાનદારોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. દુકાનદારોના જણાવ્યા મુજબ, નિસાર લાલા મેંદાના નામના વ્યક્તિએ તેમની જમીન પર પ્લોટિંગ પાડ્યું છે. તળાવની નજીક હોવાના કારણે પ્લોટનું વેચાણ ન થતાં તેમણે તેમના સાથીદારો સાથે મળીને જેસીબી મશીન દ્વારા તળાવની પાળનું ખોદકામ શરૂ કર્યું. કોઈપણ પ્રકારની પરવાનગી વગર 20થી 30 ફૂટ ઊંડી પાળ ખોદી નાખવામાં આવી છે અને દુકાનદારોની ચિંતા છે કે ચોમાસા દરમિયાન ખોદકામના કારણે તેમનો અવરજવરનો રસ્તો બંધ થઈ જશે. આ ઉપરાંત પશ્ચિમ રેલવેની લાઇનને પણ નુકસાન થવાની સંભાવના છે. દુકાનદારોએ માંગ કરી છે કે આ ગેરકાયદેસર ખોદકામ સામે કાર્યવાહી કરવામાં આવે અને ખોદવામાં આવેલી પાળને તાત્કાલિક બંધ કરવામાં આવે. દુકાનદારોએ જણાવ્યું કે ખોદકામની તેમની રોજીરોટી પર અસર થઈ રહી છે. તેમણે નગરપાલિકા કે અન્ય સરકારી કચેરીની પરવાનગી વગર કરવામાં આવેલા ખોદકામ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.